ગોંડો એટલે ગોંડો. અમારા ગામમાં એવું કહેવાય કે શીરાનું શાક ના થાય અને ગોંડાની વાત ના થાય. આ ગોંડો હમણાં અમારા ગામનો સરપંચ થયો બીજી વાર, અને એ પાછો બિનહરીફ. આ ગોંડો હમણાં અમારા ગામનો સરપંચ થયો બીજી વાર અને એ પાછો બિનહરીફ. એનું સાચું નામ ડાયો, ડાયાલાલ, પણ ગોમ આખું એને ગોંડો કહેતું. અમે સાત આઠ ભાઈબંધો એને ડોલરદાસ કહેતા. પણ તે દાડે થોડી વાર માટે તો મને એમ થઈ ગયું કે ગોમ ઓન ગોંડો કહેશે એમાં કોઈ ખોટું નહીં. પણ તે દાડે હું તૂટીને ત્રણ થઈ ગયો, પણ ગોંડો ઊભો ના થયો તે ના જ થયો. હવે થયું તું એવું કે એકવાર હવાર હવારમાં રાડો હમણાણી, ગોંડાનું ઘર હળજ્યું, ગોંડાનું ઘર હળજ્યું. અડધું ગોમ ભેગું થઈ ગયું, દોડા દોડ થઈ જઈ. ઉપરના માળેથી ધુમાડાના ગોટે ગોટા નીકળતા હતા, પણ ગોંડો ઘરમાંથી ના નીકળ્યો. ગોંડો મારો લંગોટિયો ભાઈબંધ, તે મને ચિંતા થઈ. હું હિંમત કરીને ઘૂસ્યો ઘરમાં, બહુ હોદ્યો, ચેટલીએ બૂમો પાડી, પણ ગોંડો ઘરમાં હતો જ નહીં. એ તો બેઠો તો ગોમના બસ સ્ટેન્ડે ચાની કીટલીએ. તે મેં દોટ મેલી, કીટલીએ જઈને કીધું, ગોંડા ગોંડા તારું ઘર હળગશે. તો મને કે, હરા ડફોળ, તને શરમ નહીં આવતી? મારું ઘર હળગવાના સમાચાર આલવા તું આટલો વરહ પછી આવ્યો? મેં કીધું, ગોંડા ગોંડા જેવી વાતો ના કર, ઊભો થા. તો મને કે, એક શેર હોંભળ. હવે મારા તો મોતિયા મરી ગયેલા, તોય મેં કીધું, સારું ભાઈ બોલ. તો કે બોલ નહીં, ઈર્ષાદ કે. હવે અમારે જીજે ટુમાં ઈર્ષાદ બિરશાદ હું કંકોળો. તોય મેં કીધું, સારું ભાઈ બોલ, ઈર્ષાદ. તો કે ધોનથી હોંભળજે, અહીંથી ઊભા થવાની મારે જરૂર શું? અહીંથી ઊભા થવાની મારે જરૂર શું? મારે તો જ્યાં જવું છે ત્યાં જઈ રહ્યો છું. હરિઓમ હરિઓમ. કે અહીંથી ઊભા થવાની મારે જરૂર શું? મારે તો જ્યાં જવું છે ત્યાં જઈ રહ્યો છું હું. એનો શેર પત્યો એટલે મેં એનું બાવડું ચાલીને કીધું, ગોંડા ગોંડા તારું ઘર હળગશે. તો કે મારું ઘર હળગે એ વાતમાં કોઈ માલ જ નહીં, ચમક મારું અડધું ઘર તો અમેરિકામાં છે. મારું ઘર હળગે એ વાતમાં કોઈ માલ જ નહીં, ચમક મારું અડધું ઘર તો અમેરિકામાં છે. થોડું જીવ ભગવાનના ઘેર અને થોડું પડ્યું છે મેન્ટલ હોસ્પિટલના ખાટલામાં. થોડું જીવ એના હારે અને થોડું થઈ ગયું છે હોસ્ટેલમાંથી ચોક ગુમ. થોડું ઘણું જે બચ્યું છે એ આ તારી હોમાં બેઠું છે. જે હળગે છે એ તો મકાન છે.
पूरा वीडियो देखने के लिए सब्सक्राइब करें Bharatkool on YouTube.